જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ,
હા, બોલો બોલો.
હરિદાસની એક વાણી છે.
હા,
વાણી નો પહોંચે અહીંયા ખાણી નો પહોંચે.
વાહ, વાણી નો પૂગે ખાણી નો પૂગે.
હા,
બહુ ઊંચી વાણી લાગે છે આ તો.
હા, વાણી ઊંચી છે બાપુ, આ સમજાવો ને થોડુંક.
સારું, તો ધ્યાનથી સાંભળજો છેલ્લે સુધી.
ભલે ભલે.
સંત હરિદાસ આ વાણીમાં કહે છે, વાણી ન પૂગે ખાણી ન પૂગે, નહીં કામન કા કામા, સતગુરુ મેરા શબ્દ સ્વરૂપી ઉનકા નામ અનામા. વાહ, બહુ મિત્રો આ ઊંચી વાત છે હો ભગત. વાણી ન પૂગે મતલબ પરાપશ્યંતી મધ્યના વૈખરી, આ ચાર વાણી ત્યાં પહોંચી શકતી નથી. આ બાવન અક્ષરી વાણી પણ ત્યાં પહોંચી શકતી નથી. ખાણી ન પૂગે, ચાર ખાણી પણ ત્યાં પહોંચી શકતી નથી. જેમ કે અંડજ, ઓરજ, પ્રસ્વેદ ને કફવેદ. આ ચોર્યાસી લાખની એકવીસ એકવીસ લાખની જે ચાર ખાણી છે એ પણ ત્યાં પહોંચી શકે નહીં. મતલબ ત્યાં જન્મ મરણ પણ છે નહીં. આ જ આનો અર્થ છે. નહીં કામન કા કામા, ત્યાં કોઈ પણ પ્રકારની કામના પણ છે નહીં. ત્યાં કામણગારી માયાની કોઈ કામના ત્યાં પહોંચી શકતી નથી. નહીં કામન કા કામા, ત્યાં કોઈ કામના પણ પહોંચી શકતી નથી. કામના રહિત છે. સતગુરુ મેરા શબ્દ સ્વરૂપી, જે મારા સતગુરુ છે, અહીંયા ગુરુને આગળ સત લગાડ્યો છે એટલે સતગુરુ મેરા શબ્દ સ્વરૂપી, તો જે મારા સદગુરુ છે, હરિદાસ કહે છે, એ એક શબ્દ છે, શબ્દના સ્વરૂપમાં છે. ઉનકા નામ અનામા, એનું જે નામ છે એ અનામી છે, એ નામને કોઈ જાણી શકતું નથી. ગુપ્ત નામ છે અનામ. બાવન અક્ષરી દ્વારા નામ એનું પડતું નથી, એ અનામા છે. એ ગુપ્ત નામને જાણવાની અહીં વાત કરે છે કે મારા જે શબ્દ સ્વરૂપી સદગુરુ છે એનું નામ અનામા છે.
તો મેં પૂજુંગા રે સતગુરુ શ્યામ સરદારા રે. મેં પૂજુંગા સતગુરુ શ્યામ સરદારા રે. મતલબ હરિદાસની સુરતા કહી રહી છે કે હું તો ભાઈ એની પૂજા કરીશ, સતગુરુ જે શબ્દ સ્વરૂપી મારા સદગુરુ છે, શ્યામ સરદારા, એ જ શ્યામ છે સદગુરુ. શ્યામ એ જ ભગવાન કૃષ્ણ, એ જ પરમપિતા પરમાત્મા, સરદારા એ જ આખા જગતના સરદાર છે, બાદશાહ છે, બાદશાહોના બાદશાહ, રાજાઓના રાજા એ જ છે. એની કે હું પૂજા કરીશ. વાહ. પ્રગટ પોપટ બોલે પિંજરે ગુપ્ત રહત હે ગામા, દ્વાદશ પર દેવળ બિરાજે સુનમાં ઝળકે સામા. વાહ. પ્રગટ પોપટ બોલે પિંજરે, તો ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, આ પાંચ તત્વનું જે પિંજરું છે, જે આપણું શરીર છે, એની અંદર પ્રગટ પોપટ બોલી રહ્યો છે. આ પોપટ પ્રગટ થઈ ગયો, મતલબ વિષય વાસનામાંથી નીકળી ગયો, સ્વયં પોપટ એટલે આત્મા, આત્મ સ્વરૂપને એને પ્રાપ્ત કરી લીધું. ગુપ્ત રહતે ગામા, એ દસમા દ્વારની અંદર ગુપ્ત રહે છે. ગામા મતલબ દસમા દ્વાર એનું ગામ છે, એ ગામની અંદર એ ગુપ્ત રહે છે, એને મેં જાણી લીધો, આત્મ અવસ્થાને મેં પ્રાપ્ત કરી લીધી. જે પ્રગટ પોપટ બોલે પિંજરામાં, આ પ્રગટ જે પોપટ બોલી રહ્યો છે, જે ગુપ્ત રહે તે ગામમાં, દસમા દ્વારમાં મેં એ આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી લીધી છે. અહીં હરિદાસનું કહેવાનું આમ થાય છે. પછી હવે કહે છે, દ્વાદશ પર દેવળ બિરાજે સુનમાં ઝળકે સામા સદગુરુ શ્યામ સરદારા રે. વાહ. દ્વાદશ, બહુ મિત્રો આ સમજવા જેવી વાત છે. દ્વાદશ પર દેવળ બિરાજે સુનમાં ઝળકે સામા. હવે દ્વાદશ, દ્વાદશ એટલે મિત્રો બાર થાય, બરાબર? તો અહીં એનું કહેવાનું છે કે નવ દ્વાર તો બધાને ખબર છે, બે આંખો, બે કાન, બે નાક, છ મુખ, સાત મળમૂત્ર ત્યાગ કરવાનું, ગુદા નવ, દસમો દ્વાર. દસમો દ્વારની અંદર જે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કર્યું, દસમા દ્વારની અંદરથી જે એક ખિડકી છે અગિયારમી, જે રંધ્ર, હું ઘણીવાર કહું છું બ્રહ્મ પ્લસ રંધ્ર, રંધ્ર એ જ હોલ, એ જ બાણું, એ જ ખિડકી, એ જ બારી, આ અગિયારમું. એ અગિયારમાં હે દ્વારમાંથી નીકળીને દ્વાદશ પર દેવળ બિરાજે. મતલબ બારમા દ્વાર પર દ્વાદશ પર દેવળ બિરાજે, દ્વાદશ પર દેવળ, એના ઉપર દેવળ બિરાજે. દેહથી વિદેહ. દ્વાદશ એટલે બાર આંગળ પણ કહી શકાય. માથાની ઉપરના ભાગમાં બાર આંગળ છે, બારો ઈ એ દ્વાદશ પર દેવળ બિરાજે. ન્યા એનું દેવળ છે, ન્યા એનું રહેવાનું ઠેકાણું છે, ન્યા એ શબ્દ બિરાજે છે. શૂન્યમાં ઝળકે સ્વમાસ, એ શૂન્ય સ્વરૂપમાં છે, પરમ શૂન્ય આઠમું શૂન્ય સ્વરૂપમાં શૂન્યમાં ઝળકે સામા. સુરતાની સામે જ્યારે સુરતા બ્રહ્મરંધ્રમાં દસમા દ્વારને ખોલીને અગિયારમા રંધ્રમાંથી બહાર નીકળીને બહાર નીકળી દેહથી વિદેહ થઈ, એટલે દ્વાદશ એ બારમા શૂન્યની અંદર, મતલબ બારમું જેને દ્વાર કીધો, શૂન્ય દ્વારને, પરમ શૂન્યને, એ શૂન્યમાં ઝળકે સામા. જ્યારે સુરતા દેહથી વિદેહ થઈ ત્યારે એ શૂન્યમાં ઝળકે સામા, ત્યારે સુરતાની સામે જે છે, હે સદગુરુ શ્યામ સરદારા સુરતાની સામે જ છે. વાહ, સતગુરુ શ્યામ સરદારા, સતગુરુ શબ્દ સ્વરૂપી શ્યામ એ જ પરમપિતા પરમાત્મા, સરદારા જે આખી દુનિયાનો સરદાર એ જ છે, બાદશાહ એ જ છે. એ સામા ઝળકે. પણ મિત્રો, દસમા દ્વારને ખોલી અગિયારમાં રંધ્ર હોલ કાણામાંથી બહાર નીકળી અને બહાર જે શૂન્યમાં ઝળકી રહ્યો છે સ્વામા સામા હામો છે. ઝળકે એટલે ઝીલમિલ જ્યોત જેને કહી છે. ઝળકે એટલે શું? ઝળકે કોણ? પ્રકાશ. શૂન્યમાં એક પ્રકાશ થઈ રહ્યો છે, પ્રકાશ એ પ્રકાશ. તો અહીં આત્માને પણ પ્રકાશ કીધો છે, પરમાત્માને પણ અહીં પ્રકાશ સ્વરૂપ કીધો છે. તો શૂન્યમાં ઝળકે સામા. મિત્રો બહુ ઊંચી વાત છે આ સદગુરુ શ્યામ સરદાર. રે હવે કહે છે, વણકર વાજા તાલ બજાવે, વિના જીભે ગુણ ગાવે, અધર તખત પર અનહદ કા માર્ગ વિના પાવ ચલ જાવે. સદગુરુ શ્યામ સરદારા રે. વાહ, વણકર વાજા તાલ બજાવે. મિત્રો વણકર, વણકરનો અર્થ શું થાય છે? કર પ્લસ વણકર. વણકરનો અર્થ છે કર વગર, હાથ વગર. જેમ આપણે કોઈ વાજા પેટી તબલા વગાડતા હોય છે, તો અહીંયા તો વણકર મતલબ હાથ વગર વાજા તાલ બજાવે, હાથ વગર વાજા એ તાલ બજાવી રહ્યો છે, મગર ત્યાં હાથ પણ કાંઈ નથી અને તાલ એક શબ્દ ગાજી રહ્યો છે, બજાવે મતલબ ગાજી રહ્યો છે, વાગી રહ્યો છે, એક શબ્દ ત્યાં વાગી રહ્યો છે. વિના જીભે ગુણ ગાવે. હે તો અહીં મિત્રો આ સુરતા જે છે એને કર મતલબ હાથ નથી, વાજા મતલબ એની પાસે પેટી પણ નથી, હે ઢોલ નગારા પણ નથી, અને બજાવે છે. કોને બજાવે છે? એ શબ્દ જે છે જ્યાં ગાજી રહ્યો છે ન્યા વિના જીભે ગુણ ગાવે. ન્યા સુરતાને મિત્રો કોઈ જીભ તો છે નહીં, હે તો એ સુરતા વિના જીભે એના ગુણ ગાય છે શબ્દના. વાહ, કેવો સુરતાને પ્રિય લાગે એવો શબ્દ ગાજી રહ્યો છે, એના જ ગુણ ગાયા રાખે છે. ગાવું મતલબ બોલ્યા રાખે છે. સુરતા જેને અન્ય કોઈ ન સાંભળી શકે, સ્વયં સુરતા જ સાંભળી શકે છે. વિના જીભે ગુણ ગાવે, જીભ વગર એ સુરતા એ શબ્દના જ ગુણ ગાઈ રહી છે, એના જ ગુણગાન કરી રહી છે, મતલબ ત્યાં જોડાઈને રહી છે. બહુ મિત્રો આ વાત જરા ઊંડાણ ભરી છે, આમાં રસ્તે ચાલ્યા હોય તો જ ખ્યાલ આવે, બાકી વાતો એ કથણી બકણીમાં કાંઈ પકડાય એવો નથી મિત્રો, બરાબર. અધર તખત પર અનહદ કા માર્ગ વિના પાંવ ચલ જાવે. અધર તખત તો મિત્રો ધર અને અધર, જ્યાં જેને કોઈનો આધાર નથી, આધાર વગરના એક તખત, તખત એટલે એક જગ્યાએ છે એ, આમ તો એ સર્વવ્યાપક છે, પણ એને સુરતાને જે શબ્દ સમજા સંભળાઈ રહ્યો છે એ અધર છે, દેહથી વિદેહ છે. એ અધર તખત પર અનહદ કા માર્ગ, તો એ અધર તખત પર જ્યાં જેને કોઈનો આધાર નથી એ પર અધર તખત પર અનહદ કા માર્ગ. અનહદ મતલબ મિત્રો એ જ સોહમ શબ્દ, અનહદ એ જ સોહમ શબ્દ જેની કોઈ હદ નથી એ જ અનહદ કા માર્ગ. અધર તખત પર મતલબ દેહથી વિદેહ જે અધરમાં છે, તો સુરતા દેહથી વિદેહ થઈ અને અનહદ શબ્દ સોહમ શબ્દનો માર્ગ પકડે છે મિત્રો. વિના પાંવ ચલે જાવે, તો મિત્રો ત્યાં સુરતાને કોઈ પગ છે નહીં, પગ વગર એ સુરતા ત્યાં ચલ જાવે, હાલી જાય છે. મતલબ એક શબ્દની દોરી પકડીને એ સુરતા ત્યાં ચાલી રહી છે.
અને ધીરે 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 એ શબ્દ તરફ આગળ વધે છે અનહદ શબ્દમાં. અધર તખત પર અનહદ કા માર્ગ. તો અનહદ જે પરમપિતા પરમાત્મા છે, જેની કોઈ હદ નથી, જે અધર છે, જેને કોઈનો આધાર નથી, ન્યા મિત્રો આ સુરતા વગર પગે હાલીને પહોંચે છે. આપણે પગ છે, સુરતાને કોઈ પગ નથી. હે, સુરતાનું શરીર જ નથી, પગ ક્યાંથી હોય? તો એ શબ્દની દિશામાં સુરત આગળ વધે છે મિત્રો. સતગુરુ શ્યામ સરદાર, જે સતગુરુ છે શબ્દ સ્વરૂપી, જે શ્યામ છે, સરદાર છે જે બધાનો, ત્યાં પણ સુરતા ભેદ ભેદન નવ સૂજે, કથ્યા મથ્યામાં ન આવે, હરિદાસ ખમિયાના ચરણે હે તે હરિગુણ ગાવે, સદગુરુ શ્યામ સરદારા રે. વાહ ભાઈ વાહ મિત્રો, બહુ વાત ઊંચી છે હો. આ તો સુરાઓનું કામ છે મિત્રો. હે, સુરતા ભેદ. પહેલાં તો મિત્રો સુરતા જે છે, સોહમ શબ્દરૂપી સુરતા, આત્મરૂપી સુરતા, એ સુરતા ભેદ, હે સુરતા એ ભેદ છે ને એને ખોલી નાખને ભેદ ન સૂજે. તો સુરતાની સામે જે શબ્દનો ભેદ હતો એ ભેદને સુરતા ખોલી નાખે છે. જેવી રીતે મિત્રો ઘણીવાર કહું છું કે એક ડાબલી હોય ને, ડાબલીમાં તમે ગમે એ ભરી દો ને કાંઈ ખખડાયો રાખો તો ડાબલી બંધ છે, તો આમાં શું છે? ડાબલીની અંદર એક ભેદ થયો ને, પણ ભેદને તમે ખોલી નાખો તો અંદર શું છે એની ખબર પડી જાય. એમ જ મિત્રો સુરતા દ્વારા જે ભેદ છે, ભેદન નવ સૂજે, એ સુરતાને ભેદન એટલે એને ખોલી નાખવું, આ ભેદનો અર્થ છે. જે સુરતા ભેદ છે, ભેદન નવ સૂજે, બરાબર. તો સુરતાએ જ્યારે એનો ભેદ ખોલી નાખ્યો, ભેદન કરી નાખ્યું, ત્યારે નવ સૂજે, કારણ કે એ દેખાતો નથી, શબ્દનું કોઈ સ્વરૂપ નથી. હે, તો ખાલી સંભળાય છે. ભેદન નવ સૂજે, સૂજે એટલે મતલબ દેખાવું, દેખાતું નથી, સૂઝતું નથી. તો જે શબ્દ છે એ સંભળાય છે સુરતાને. સુરતાએ જ્યારે ભેદ ખોલ્યો, ભેદન કરી નાખ્યું, ભેદન કર્યા પછી નવ સૂજે. ભેદન થઈ ગયું છતાં એ સૂઝતો નથી, દેખાતો નથી, કારણ કે તો સાંભળવામાં આવે છે. સુરતા થકી એ શબ્દને સાંભળે છે. પછી કહે છે કથિયા મથિયામાં ન આવે. હવે ગમે એટલી કથણી કરીએ, આખી જિંદગી બાવન અક્ષરી કથિયા જ કરો મથિયા જ કરો, બાવન અક્ષરી કથણી બકણીમાં મથિયા કરો લે આખી જિંદગી, કથણી મથિયામાં તો એ આવવાનો જ નથી. તો કથણી બકણી છોડી દેવી પડે. ત્યાં કથવામાં કથવા મથવામાં તો છે જ નહીં, એ તો અખત છે. હે, કથિયા મથિયામાં ના આવે.
બાવન અક્ષરી કથણી બકણી આખી જિંદગી ગમે એટલા જેટલાઓને કરવું એને ભલે ને કર્યા રાખે, આખી જિંદગી કથણી બકણી કરી કરીને મરી જાય, પણ એ કથિયા મથિયામાં આવે એવો નથી. તો જે સુરતા ભેદ છે, સુરતા થકી એ ભેદને ખોલી નાખે ને એનું ભેદન કરી નાખે તોય નવ સૂજે, તોય સુજા દેખાતો જ નથી. જે શબ્દ માત્ર સુરતા થકી એ સાંભળવામાં આવે. અહીં આવું કહી રહ્યા છે. વાહ! હરિદાસ ખમિયાના ચરણે હેતે હરિગુણ ગાવે સદગુરુ શ્યામ સરદારા રે. સંત હરિદાસ ખમિયાદાસ ગુરુના ચરણે, સંત હરિદાસને જ્યારે ખમિયાદાસ ગુરુ મળ્યા, એની કૃપા થકી એને ચરણે હેતે હરિગુણ ગાવે. હેતે મતલબ જો અહીં હેત શબ્દ વાપરો મતલબ પ્રેમ. તો મિત્રો જો પ્રેમથી જ પ્રાપ્ત થાય. અહંકાર, અભિમાન, કસણી બકણીથી, વાદ વિવાદથી, ઈર્ષા નિંદાથી કોઈ દી પ્રાપ્ત ન થાય. કારણ કે હેતે જ પ્રાપ્ત થાય. હેતે પ્રેમેથી હરિગુણ ગાવે. હરિ જ પરમપિતા પરમાત્મા, એના ગુણ હરિદાસની સુરતા ગાઈ રહી છે. પ્રેમ થકી હરિના ગુણ ગાવે છે, કહી રહી છે સદગુરુ શ્યામ સરદારા રે. બહુ મસ્ત વાત છે આ. તો હવે મિત્રો, વણકર વાજા તાલ બજાવે, વિના જીભે ગુણ ગાવે, શું વર્ણન કરવું એનું કહે છે. હે, શું વર્ણન કરવું કહે છે. કથિયા મથિયામાં તો ન આવે. હવે કથિયા મથિયામાં તો આવે એવું છે નહીં, તો એનું વર્ણન શું કરવું? બસ સદગુરુના ગુણ હેતે ગાઈને તેના ચરણે ચિંતા રહિત રહું છું. કહી શકાય તેમ તો છે નહીં. તો બોલો પ્રેમથી સંત હરિદાસની જય, ગુરુ ખમિયાદાસની જય, સત્ય સનાતન ધર્મની જય.